કચ્છમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂત અને ખેતીને પારાવાર નુકસાન થયું છે, ત્યારે સરકાર ઝડપભેર સર્વેની કામગીરી પરિપૂર્ણ કરી ખેડૂતોને નિર્ણાયક સહાયની રકમ ચૂકવે તેવી માંગ સાથે ભારતીય જિલ્લા કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કચ્છના કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિના કારણે ખેતીવાડીની જમીન અને ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. આવી પરિસ્થિતિમાં સરકાર તાત્કાલિક અસરથી જે સર્વેની કામગીરી છે એ ઝડપ ઝડપભેર પરિપૂર્ણ કરે અને ખેડૂતોને સહાય ચૂકવે તેવા હેતુ સાથે ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ આજે આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતીય કિસાન સંઘના જિલ્લાના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત હતા અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જિલ્લા પ્રમુખે જણાવ્યું હતું કે સરકાર જે સર્વેની કામગીરી કરી રહી છે ત્યાં ક્યાંક ને ક્યાંક વિસંગતતા જણાય છે, તો તાત્કાલિક અસરથી સર્વેની કામગીરી પરિપૂર્ણ કરવામાં આવે અને સર્વેની કામગીરી પરિપૂર્ણ થયા બાદ નિયમ અનુસાર ખેડૂતોને સહાયની રકમ પણ તાત્કાલિક ચૂકવવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી. તેમણે ઉમેર્યું હતું કે હાલ જે ક્યાંક ને ક્યાંક જે વિસંગતતા ભર્યા સરકાર નિર્ણય લે છે તે નિર્ણયો વ્યાજબી લે, ખેડૂતના તરફેણમાં લે. આજે ખાસ કરીને મુન્દ્રા, માંડવી, અબડાસા, લખપત વગેરે વિસ્તારમાં ભારે અતિવૃષ્ટિના કારણે ખેતીવાડીને ભારે નુકસાન થયું છે. ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે, ઊભા પાકને પણ નુકસાન થયું છે. ત્યારે સર્વેની કામગીરી ઝડપભેર પરિપૂર્ણ કરી અને ખેડૂતોને નિર્ણાયક સહાય ચૂકવે તેવી માંગ કરવામાં આવી હતી. હવે જોઈએ ભારતીય કિસાન સંઘ જિલ્લાના પદાધિકારીનો AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
કચ્છ જિલ્લા જિલ્લા મંત્રી મારી જવાબદારી વાલજીભાઈ લીંબાણી. અત્યારે જે આખા કચ્છમાં અને આખા ગુજરાતમાં અતિવૃષ્ટિનો જે માહોલ છે, વાવાઝોડાથી જે નુકસાન થયું, તો એ નુકસાનમાં તાત્કાલિક સર્વે થાય એવી અમારી માંગ છે. અને હાલમાં જે સર્વે સરકાર દ્વારા થાય એ બહુ નહીવત છે અને જો આ રીતે સર્વે થાય તો ખેડૂતોને એમાં લાભ મળી શકે એમ નથી. એનું કારણ કે આ રીતે સર્વે થાય તો બેથી ત્રણ મહિના સમય લાગે, ત્યાં સુધી ખેડૂતો નવું વાવેતર કરી નાખે એટલે એને એની નુકસાનીનો સહાય મળે નહીં.
આજની જે રજૂઆત હતી અતિવૃષ્ટિ હમણાં એનામાં સર્વે ચાલે. આજે છેલ્લા આઠ દિવસથી વરસાદ જિલ્લામાં પચીસે પચાસ ઇંચ થાય છે.
એટલે અમે સરકાર પાસે એ વાત કરી કે અત્યારે તમે જે અત્યારે જે ટકાવારી પ્રમાણે આવી જોઈએ તો કચ્છનો વરસાદ છે ને એકસો ને સિત્તેર ટકાથી ઉપર વરસાદ થઈ ગયો, તો આ વરસાદમાં જો નુકસાની એટલે અતિવૃષ્ટિ જ જાહેર કરવી પડે અને અતિવૃષ્ટિ જાહેર કરી અને એના ધારાધોરણ પ્રમાણે જે વળતર આપવાની હોય ખેડૂતોને આપી દો તો અત્યારે જે નુકસાન થયું હોય ખેડૂતોને એને એને એનો લાભ મળે.
અમારું પહેલું તો પંચ આપના માધ્યમથી સરકારને કહેવાનું થાય છે કે હવે સર્વે કરવાનું કોઈ કારણ નથી, સંપૂર્ણ ખેડૂતોને નુકસાન થઈ ગયું. બીજી બાબત કે જે સર્વે ચાલે છે એ હજી તો માત્ર કોક તાલુકામાં પાંચ ગામ, કોકમાં આઠ ગામ, કોકમાં બે ગામ, એમનો મેકઅપ છે ગામ સેવકોનો એ પણ પૂરો નથી. આવી રીતે સર્વે ચાલશે તો હજી એક દોઢ મહિનો ચાલશે, ત્યાં સુધી ખેડૂતો કંઈ એનો પાક રાખીને બેઠા ન હોય, બીજું પાક વાવેતર કરે.
બાકી અમારી વાત હતી કે અત્યારે જે વધુ વરસાદ પડવાથી યુરિયા ખાતરને પાકને વધારે વધારે જરૂર પડે છે, તો યુરિયા ખાતર અત્યારે કચ્છમાં ક્યાંય અવેલેબલ નથી અને ખેડૂતો યુરિયા ખાતર લેવા માટે મોટી મોટી લાઈનો લગાવે છે અને એને યુરિયા ખાતર મળતું નથી.
એટલે અમારી એક સ્પષ્ટ માંગણી છે આપના માધ્યમથી સરકારને કહેવા માંગુ છું કે જો હવે તમારે આપવું હોય તો ખેડૂતોની મસ્કરી ન કરવી હોય તો તાત્કાલિક ધોરણે હવે સર્વેની કોઈ આવશ્યકતા એટલા માટે નથી કે પચીસ ને પચાસ ઇંચ. બીજી બાબત, વીસ પચીસ ટકા ક્યાંક પાક બચ્યો છે, એનામાં સમજી લો અત્યારે યુરિયા નાઇટ્રોજનની જરૂર છે, યુરિયા ખાતર આપણા કચ્છમાં ક્યાંય પણ નથી.
એટલે પાકને યુરિયા ખાતર જો ટાઈમમાંથી નહીં મળે તો એનાથી પણ એક વચ્ચે જો પાક છે એ નિષ્ફળ જવાની શક્યતા છે.
ત્રીજી બાબત કે જે રીસર્વે થયું છે, પ્રમોલગેશન છે, પ્રમોલગેશનમાં અનેક એવી ભૂલો છે કે અત્યારે સ્થળ એક હોય, જગ્યા બીજી હોય, આવી અનેક વખત અમે કીધું છે.
એટલે યુરિયા ખાતર તાત્કાલિક મળે એવી અમારી રજૂઆત છે. અને બીજી એક રજૂઆત અમારી એવી છે કે અત્યારે પ્રમોગેશનથી ઘણી બધી ભૂલો રહેલી છે, એનાથી ખેડૂતો ભોગ બને છે.
એનામાં હવે તો તાત્કાલિક ધોરણે છે ને માગણી રદ થવી જોઈએ એવી અમારી માંગણી છે. ત્રીજી બાબત કે ખેડૂતો સાથે કેટલાક વેપારીઓ પણ ફ્રોડ કરે છે અને પછી સામેથી ખેડૂતો અમે ફરિયાદ કરે છે.
અત્યારે સમજી લો કે પાકની નોંધણી કરવી હોય તો ખેડૂતોની એક જગ્યા ઉપર એક જે છે એક જગ્યા ઉપર જમીન બોલતી નથી, બીજી જગ્યા ઉપર બોલે છે, એનાથી પણ એક ટેકનિકલ વાંધા આવે છે.
એક એચપીસીએલનો મુદ્દો છે કે જ્યારે આખું પૂરું થઈ ગયું હોય બેઠક કરીને અને એક ખેડૂતને માત્ર
અને ઘણા બધા ટેકનિકલ ફોલ્ટથી ખેડૂતોની જમીનમાં ક્યાંક માપ, ક્યાંક નામ બદલ છે, ક્યાંક માપણીમાં ફેર છે, તો એ રેગ્યુલર થાય અને પ્રમોલગેશન રેગ્યુલર થાય એવી પણ અમારી માંગ છે. આ અમે ખેડૂતો ના પ્રતિનિધિ અમે સરકાર પાસે રજૂઆત કરવા આવ્યા છે.
આપના દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હશે, પાક અત્યારે જે વરસાદનું કેટલું નુકસાન થયું છે અંદાજે આપ શું કહેશો?
હા, પાક નુકસાનીનો જે નુકસાન અત્યારે છે, બાગાયતમાં ખૂબ મોટું નુકસાન છે. રોકડિયા પાકો જે છે, કપાસ, એરંડા, કઠોળ પાકો, બધા આ બધા પાકોમાં જે અમારે ખેડૂતોની જે અમે આખા જિલ્લામાં બધા તાલુકાની અમે એક પ્રવાસ કર્યો અને ખેડૂતોના બધાના રિવ્યૂ લીધા, એના પ્રમાણે પચાસ ટકાથી પણ વધારે નુકસાન અત્યારે પાયક ધોરણે દેખાઈ રહ્યું છે.
હા, શ્રીજીભાઈ.
આજે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા જે હમણાં વરસાદ થઈને અતિવૃષ્ટિ થઈ એના અનુસંધાને ખાતરની બાબતમાં અને માપણી વધારોની બાબતમાં સમજી લેજો કે આજે રજૂઆત કરવામાં આવી છે. જ્યારે પચીસથી પચાસ ઇંચ વરસાદ થઈ જાય ત્યારે હવે સ્પષ્ટ દેખાય છે કે ભાઈ સર્વેની કોઈ જરૂર નથી, સંપૂર્ણ પાક તમામ ખેડૂતોનો નિષ્ફળ છે. બીજી બાબત તો કે હવે બાગાયત પાકનું સર્વે ન કરીએ, શાકભાજીનું સર્વે ન કરીએ. જ્યારે ખેડૂત તો શાકભાજી વાવે કે બાગાયત પાક વાવતો હોય કે આમ ખેતી કરતો હોય ત્યારે સંપૂર્ણ સર્વે કરવો જોઈએ. પણ સર્વેનો ઇસ્યુ એટલા માટે નથી, છેલ્લા આઠ દિવસથી વરસાદ બંધ થઈ ગયો છે, ગામ સેવકોનું ઘટ છે, મેકઅપ એમનું પૂરું નથી. માત્ર હજી દરેક તાલુકામાં કોઈકમાં પાંચ ગામ, કોઈકમાં આઠ ગામ, કોઈકમાં બે ગામ, કોઈકમાં છ ગામ, આવી રીતે સર્વે કરશે તો મને લાગે એક મહિનાથી પણ હજી વધારે સમય લાગશે. ત્યાં સુધી ખેડૂતો એમનો પાક કંઈ ખેતરમાં રાખી નહીં મૂકે. અને બીજી બાબત, સર્વેમાં દરેક વખતે સર્વેના નામે નાટક થાય છે. આપના માધ્યમથી હું સરકારને કહું છું કે સર્વે કર્યા પછી પણ કેટલાક ગામ સેવકો, કેટલાક અધિકારીઓ લાલિયાવાડી ચલાવે છે, જ્યાં ટકાવારી નક્કી થાય એનું ઉપર મૂકવાનું ખરેખર નુકસાન થયું હોય રહી જાય છે. બિપરજોય વાવાઝોડાનો જ હું તમને એક દાખલા સાથે કહી શકું, પ્રૂફ સાથે કહી શકું. કેટલાક આપણે એમને રજૂ પણ કર્યા હતા કે જેનું વાસ્તવિકતા નુકસાન થયું છે એ ખેડૂતો રહી જાય છે અને ખરેખર જે એમને ઓછું નુકસાન હોય એવા ખેડૂતોની ટકાવારીઓ નક્કી કરીને આ બધું લાલિયાવાડીઓ ચાલે છે. એટલે આપના માધ્યમથી સરકારને કહું છું કે જો તમારે આપવું હોય તો જ, બાકી આપવું જ ન હોય તમારે અને માત્ર જાહેરાતો મોટી મોટી કરીને ખેડૂતો સાથે આવી છેતરપિંડી ન થાય. બીજી બાબત, માત્ર હવે જ્યારે પચીસ ત્રીસ ટકા પાક ક્યાંક બચ્યો છે ત્યારે છેલ્લા આઠ દિવસથી અમારું ભારતીય કિસાન સંઘ જિલ્લા દ્વારા રજૂઆત થઈ, પ્રદેશ દ્વારા રજૂઆત થઈ, ધારાસભ્યશ્રીઓને પણ કીધું. આજે આખા જિલ્લામાં ક્યાંય એક દાણો ખાતરનો નથી યુરિયાનો, આનાથી મોટી કમનસીબી કઈ હોઈ શકે? એટલે તાત્કાલિક ધોરણે જો એ પચીસ ત્રીસ ટકા પાક બચ્યો છે એને જો ખાતર સમય ઉપર ન મળે, ખેડૂતોને જરૂર હોય ત્યારે બિયારણ ન મળે, એટલે ખેતી કરવી મને લાગે કંઈક મુસીબત હોય. અને આપના માધ્યમથી સરકાર તંત્રને કહું છું, સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહું છું કે તમે લોકો વચ્ચે જાઓ, લોકોની સ્થિતિ શું છે, ખેતીની અત્યારે પરિસ્થિતિ શું છે. અરે આ ધીમે ધીમે આ સ્પ્રિંગ દબાય છે.
અને આ સ્પ્રિંગ જ્યારે ઉછળશે ત્યારે આ મોટું નુકસાન કરશે. એટલે ખરેખર લોકો વચ્ચે રહીને જેમની જવાબદારી છે એમને પણ લોકો વચ્ચે જવું જોઈએ. લોકો વચ્ચે નથી જતા એટલે આ બધું પીડાઓ થાય છે. ખેડૂતો તો જાણે આમ દરેક વખતે જાણે સહાય માંગે છે, સહાય માંગે છે, અમે કંઈક આપી કરોડો રૂપિયાની પેકેજની હમણાં કોઈકને કોઈક ક્યાંકથી જાહેરાત કરી દેશે, પણ ખેડૂતોને એના સામે ખેડૂતોના હાથમાં શું આવે છે? કાંઈ નથી આવતું. એટલે આવી ખેડૂતોની પરિસ્થિતિ છે. રીસર્વે થયું છે તો એમાં એમને એમ ખેતર અહીંયા હોય તો બીજી જગ્યાએ બોલતું હોય. અનેક પ્રશ્નો ખેડૂતોના પ્રશ્નો છે. અનેક વખત ભારતીય કિસાન સંઘના માધ્યમથી સતત રજૂઆતો કર્યું છે, કેટલાક નિરાકરણો આવ્યા હશે, પણ મોટા ભાગે પ્રશ્ન છે ને એ દિવાલમાં જેમ અથડાઈને પાછા આવે છે. આવી પરિસ્થિતિ છે. એટલે આપના માધ્યમથી તંત્ર અને સરકારને કહું છું, અત્યારે ખેડૂતોની ખૂબ દશા ખરાબ છે. આ દશામાં તમે ભાગીદાર થઈને જો તમારે આપવાનું હોય તો, બાકી કાંઈ ભલાઈ કરતા નથી. ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા એટલા માટે તમારે સહાય આપવી પડે. સ્વામિનાથન કમિટીનો બિલ રજૂ કરી દો, અમારે કોઈ જરૂર નથી તમારી સહાયની. અમે કોઈ ભિખારી લોકો નથી, અમે તો આપવાવાળા છીએ. એટલે ખેડૂતો છે ત્યારે અને ચિંતાજનક એક વિષય તમારા સામે કહી દઉં આજે આપના માધ્યમથી સરકારને હું કહેવા માગું છું કે ખેડૂતોની આવીને આવી સ્થિતિ રહીને તો દસ વર્ષ પછી કોઈ ખેતી કરવાવાળો નહીં હોય. આજે બધાને ઓરિજિનલ ખાવું છે, ખેતી કોઈને નથી કરવી, દૂધ બધાને પીવું છે, ગાય કોઈને નથી રાખવી. શું કામ? એને પોસાતું નથી.